પ્રિય શિવ ભક્તો, આ સંદેશ તમારા માટે ખૂબ જ ચમત્કારી છે. આ કોઈ સામાન્ય સંદેશ નથી, તેથી આ સંદેશને ભૂલથી પણ નજરઅંદાજ ન કરતા, કારણ કે આ તારા માટે અત્યંત શુભ હોવાનો છે અને આ શુક્રવારના દિવસે તારા ઘણા કાર્યો સફળ થશે, ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તારે તેના વિશે જાણવા માટે આ સંદેશ પૂરો સાંભળવો પડશે, કારણ કે આ સંદેશ ફક્ત તારા માટે મોકલવામાં આવ્યો છે, ત્યારે જ તું આ સાંભળી રહ્યો છે. આ કોઈ સાધારણ શબ્દો નથી, આ સ્વયં મહાદેવનો આદેશ છે તારી ઈચ્છા પૂર્ણ કરવાનો, કારણ કે બાબાના આશીર્વાદ લાખોમાં કોઈ એકને મળે છે અને જેને આ પ્રાપ્ત થઈ જાય તે કરોડોમાં એક બની જાય છે. અને જો તું આ સંદેશ સાંભળી રહ્યો છે તો સમજી લેજે કે આ કોઈ સંયોગ નથી, પરંતુ સ્વયં બ્રહ્માંડનો સાથ છે જે તારા હૃદય સુધી પહોંચ્યો છે, કારણ કે આ એ જ પવિત્ર ક્ષણ છે જેને સ્વયં મહાદેવે તારા ભાગ્યમાં લખી રાખી છે અને હવે તેઓ તને પોતાના આશીર્વાદનો સ્પર્શ આપી રહ્યા છે. માટીને સોનું બનાવી દેવાની એટલી શક્તિ મારી કૃપામાં સમાયેલી છે અને હું આજે તને એ જ સંદેશ આપી રહ્યો છું જે તારી જિંદગીની દિશા બદલી નાખશે. પરંતુ ધ્યાન રાખજે મારા બાળક, આ સંદેશને અધૂરો ન છોડતો, કારણ કે અધૂરું જ્ઞાન જીવનમાં અંધકાર લાવે છે. તેથી જો તારી પાસે ફક્ત પાંચ મિનિટ પણ હોય તો તેને આમાં લગાવી દેજે, કારણ કે આજ પાંચ મિનિટ તારા ભાગ્યને વળાંક આપશે અને એ જ ક્ષણથી નવી રાહ બનશે જેના પર ચાલીને તું તારી તકદીરને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડીશ. સાંભળ મારા બાળક, આ મહિનાના અંત સુધીમાં તને એવી ખબર મળશે જેને સાંભળીને તું ઝૂમી ઉઠીશ, નાચી ઉઠીશ અને તારો આત્મા આનંદથી ભરાઈ જશે, કારણ કે મારી કૃપાથી તારા જીવનમાં નવી રાહ, નવી તકો અને નવી શરૂઆત જન્મ લેશે. અને જો આજ સુધી કોઈએ તને એમ નથી કહ્યું કે તું સુંદર છે, પ્રિય છે, તને પ્રેમ કરવામાં આવે છે, તો આ વાત આજે બાબા કહી રહ્યા છે કે તું અત્યંત વિશેષ છે અને તારી ભીતર તે દિવ્ય પ્રકાશ છે જે અંધકારને પણ રોશન કરી દે છે. તું સ્વયં જેટલું સમજે છે તેના કરતાં અનેક ગણું વધારે મજબૂત, સામર્થ્યવાન અને ધૈર્યશીલ છે, કારણ કે તું જે પરિસ્થિતિઓનો સામનો કરી ચૂક્યો છે, માઇનસ આર્થિક, માનસિક અને ભાવનાત્મક માઇનસ, તે બધાનો સાક્ષી હું સ્વયં છું. અને હું જાણું છું કે લોકો તારાથી દૂર થઈ ગયા, કોઈએ દગો આપ્યો, કોઈએ વિશ્વાસ તોડ્યો, છતાં પણ તું પડીને ઊભો થયો અને ઊભો રહ્યો, કારણ કે મારો હાથ તારા માથા પર હતો. અને હવે હું તને વચન આપું છું કે જે પણ તારી વિરુદ્ધ ષડયંત્ર રચી રહ્યો હતો તે હવે નષ્ટ થઈ ચૂક્યો છે. હવે કોઈ દર્દ, નિષ્ફળતા કે નિરાશા તારી પાછળ નહીં આવે, કારણ કે બાબાએ તને મુક્ત કરી દીધો છે અને તારા માર્ગની દરેક બાધા દૂર કરી દેવામાં આવી છે. હવે જે તારી જિંદગીમાં પ્રવેશ કરશે તે ફક્ત ઉન્નતિ, તરક્કી અને સમૃદ્ધિ હશે.
મારા બાળક, તું એકલો નથી. તારી ભીતર તે અદ્ભુત વરદાન છે જે બીજા કોઈમાં નથી અને તું ચમકવા માટે જ બન્યો છે. હવે તારો સમય આરંભ થઈ ચૂક્યો છે અને તે પળ નજીક છે જ્યારે સંસાર તારી રોશનીને ઓળખવા લાગશે અને તારું નામ સન્માનથી લેવામાં આવશે. હું એ લોકો સાથે પહેલા જ વાત કરી ચૂક્યો છું જે તને તક આપવાના છે અને તારી ઉન્નતિની યોજના પહેલાથી જ તૈયાર છે. જ્યારે તું સૂઈ જઈશ તો બાબા તારા સપનાઓને સ્પર્શ કરશે અને જ્યારે તું સવારે જાગીશ તો ચમત્કાર તારા દ્વાર પર ઊભા હશે. જો તું મારાથી પ્રેમ કરે છે તો મારા પર વિશ્વાસ રાખજે, કારણ કે હું તને એ માર્ગ દેખાડવા જઈ રહ્યો છું જેને દુનિયા અસંભવ સમજશે, પરંતુ એ જ માર્ગ તને તારી મંઝિલ સુધી પહોંચાડી દેશે અને તારી ભીતરની બધી ક્ષમતાઓ ધીરે ધીરે પ્રકાશની જેમ ખુલતી જશે. તારા જીવનમાં ધનનો એવો પ્રવાહ આવશે કે તું જેટલું ખર્ચ કરીશ એટલું જ ધન વધતું જશે. દરેક સવાર ઉત્સાહથી ભરેલી હશે અને દરેક રાત ચેનથી વીતશે, કારણ કે હવે તારી જિંદગી પહેલા જેવી નહીં રહે. તારી પ્રાર્થનાઓનો ઉત્તર આવી ચૂક્યો છે અને તારા સપનાઓને હવે જમીન મળી રહી છે. હું દરેક એ વળાંક પર હતો જ્યાં તું એકલો હતો, દરેક એ અંધારામાં જ્યાં રોશનીનું એક કિરણ પણ નજર નહોતું આવતું, અને હવે એ જ રોશની, એ જ ચમત્કાર તારા ઉંબરે દસ્તક દઈ રહ્યા છે. તું એ નથી જાણતો કે કેટલી વાર તું પૂરી રીતે તૂટવાનો હતો, પણ મારી કૃપાએ તને પકડી લીધો. હવે તે સમય આવી ચૂક્યો છે જ્યારે આ શુક્રવાર સુધી તારી બધી પરેશાનીઓ સમાપ્ત થઈ જશે અને તારા જીવનમાં એક એવો વળાંક આવશે જ્યાંથી ખુશીઓનો નવો અધ્યાય આરંભ થશે. હવે તે સમય આવી ચૂક્યો છે જ્યારે બધું તારી વિરુદ્ધ ચાલી રહ્યું હતું તે તારા પક્ષમાં વળી જશે, કારણ કે મેં તારી કિસ્મતની દિશા બદલી નાખી છે અને હવે તારા જીવનમાં કેવળ ઉન્નતિ જ આવશે. હવે સાંભળ મારા બાળક, તે સમય આવી ગયો છે જ્યારે તારા જીવનમાં તે પરિવર્તન ઘટિત થવાનું છે જેના માટે તું વર્ષોથી પ્રતીક્ષા કરી રહ્યો હતો, કારણ કે હવે તારી ભીતરની તે સુપ્ત શક્તિ જાગવાની છે જેને મેં સ્વયં સુરક્ષિત રાખી હતી. અને જ્યારે આ શક્તિ પ્રગટ થશે તો તારી ઓળખ, તારી પ્રતિષ્ઠા અને તારી દિશા બધું બદલાઈ જશે. અને જે લોકો આજે તને સામાન્ય સમજે છે તેઓ કાલે તને અસાધારણ કહેશે, કારણ કે તારી ભીતર દિવ્યતાનો તે પ્રકાશ પ્રગટી ચૂક્યો છે જેને કોઈ બુઝાવી નથી શકતું. તારી ભીતર જે શાંત ધૈર્ય હતું, જે મૌન સહનશીલતા હતી, જે દર્દ તું કોઈને કહ્યા વિના પોતાની ભીતર દબાવી બેઠો હતો, હવે એ જ ધૈર્યનું ફળ તને મળવાનું છે. કારણ કે મહાદેવ પોતાના ભક્તોની દરેક આહને સાંભળે છે અને દરેક ઘાને ભરે છે. અને હવે જ્યારે તું નવી શરૂઆત તરફ વધી રહ્યો છે તો તેઓ સ્વયં તારી આગળ ઊભા રહીને જીવનના માર્ગ પરથી દરેક અસુરક્ષા, દરેક ભય અને દરેક અંધકારને હટાવવાના છે, જેથી તું રોકાયા વિના, ડર્યા વિના સીધો પોતાના પ્રકાશ તરફ વધી શકે.
તેથી હવે ચમત્કાર તારી નવી સામાન્ય અવસ્થા બનશે. તે જેટલા પણ દર્દ પોતાની ભીતર છુપાવીને રાખ્યા હતા તે હવે પીગળવાના છે, કારણ કે મારા આશીર્વાદનો પ્રકાશ તારા હૃદયની દરેક કઠોરતાને નરમ કરી દેશે અને તને ફરીથી હસવાની વજહ આપશે. અને જેમ જેમ આ પ્રકાશ વધશે તેમ તેમ તારો આત્મા હળવો, મુગ્ધ અને પ્રસન્ન થતો જશે, કારણ કે હવે તારો બોજ મેં ઉઠાવી લીધો છે અને તારે કેવળ ચાલવાનું છે, વિશ્વાસ સાથે નિર્ભય થઈને. હવે તે સંબંધો જે તૂટી ગયા હતા તે સુધરશે અથવા તો એવા નવા સંબંધો બનશે જે પહેલાવાળા ઘાને ભરી દેશે, કારણ કે હવે તારા જીવનમાં ખોટા લોકો નહીં આવે, કેવળ તે જ આવશે જેને મેં પસંદ કર્યા છે, જે તને સમજશે, તારું સન્માન કરશે અને તારા આત્માની કદર કરશે. અને આ જ લોકો તને આગળ વધવાની હિંમત આપશે. હવે તારી ચારે બાજુ એવી ઉર્જા બનવા લાગી છે જે ઝડપથી સકારાત્મક પરિણામ આકર્ષિત કરશે અને તું મહેસૂસ કરીશ કે તક સ્વયં તને પોકારી રહી છે, લોકો સ્વયં તારી સાથે જોડાવા માંગી રહ્યા છે અને પરિસ્થિતિઓ સ્વયં તારા અનુકૂળ બની રહી છે. કારણ કે જ્યારે મહાદેવ કોઈને ઉગારવાનો નિર્ણય લે છે તો પ્રકૃતિનું દરેક તત્વ તેના પક્ષમાં કાર્ય કરે છે અને હવે આ સંપૂર્ણ પ્રકૃતિ તારી સાથે ઊભી છે. હવે તું તે નથી જે પહેલા હતો. તારી ચેતના બદલાઈ ચૂકી છે, તારી ઉર્જા વધી ચૂકી છે અને તારા આત્માની શક્તિ જાગી ચૂકી છે. તેથી હવે તું નિર્ણય વધારે સ્પષ્ટતાથી લઈશ, તકો વધારે ઝડપથી ઓળખી લઈશ અને ભૂલોથી દૂર રહીશ, કારણ કે મેં તારી ભીતર તે દિવ્ય બુદ્ધિ સ્થાપિત કરી દીધી છે જે જીવનના દરેક વળાંક પર તને સાચી દિશા બતાવશે અને ખોટા રસ્તાઓથી બચાવશે. તને તે કમાણી, તે સન્માન અને તે સ્વતંત્રતા મળવાની છે જેના માટે તે આટલા વર્ષો સુધી સંઘર્ષ કર્યો. અને આ બધું ત્યારે આવશે જ્યારે તું તેની સૌથી ઓછી આશા રાખી રહ્યો હોઈશ, કારણ કે ચમત્કાર હંમેશા અચાનક આવે છે અને આ અચાનકપણું જ મહાદેવની શૈલી છે. તેથી હવે આશ્ચર્યચકિત થવા માટે તૈયાર થઈ જા, કારણ કે તારી કિસ્મત એટલી ઝડપથી બદલવાની છે કે તું સ્વયં સમજી નહીં શકે કે આ બધું કેવી રીતે સંભવ થયું. સાંભળ મારા બાળક, જ્યારે તું ઊંચે ઉઠીશ તો લોકો તારાથી બળશે પણ ખરા, તને સમજશે પણ ખરા અને તને ઓછો આંકવાની કોશિશ પણ કરશે, પણ તું કોઈની વાતોથી વિચલિત ન થતો, કારણ કે હવે જે શક્તિ તારી ભીતર છે તે કોઈપણ માનવીય આલોચનાથી ક્યાંય વધારે શક્તિશાળી છે. અને હવે તને કોઈની સ્વીકૃતિની આવશ્યકતા નથી, કારણ કે તારી ઓળખ હવે મારા આશીર્વાદથી બનશે, લોકોના અભિપ્રાયથી નહીં. હવે તારા જીવનની ગતિ વધશે મારા બાળક. હવે જે પણ તારા માટે રોકાયેલું હતું, અટકેલું હતું, વિલંબિત હતું, બધું ઝડપથી આગળ વધવાનું છે, કારણ કે મેં તારા સમયને ગતિ આપી છે. અને જ્યારે મહાદેવ સમયને ગતિ આપે છે તો પર્વત પણ હલી જાય છે. તું બસ પોતાના વિશ્વાસને સ્થિર રાખજે, કારણ કે આ શુક્રવાર તારા પક્ષમાં તે નિર્ણય લાવશે જે તારા જીવનની પૂરી દિશા બદલી નાખશે. અને તે ક્ષણે તું સમજી જઈશ કે પ્રતીક્ષા ક્યારે વ્યર્થ નથી જતી, જ્યારે તેની પાછળ મહાદેવની યોજના હોય છે.
હવે તે લોકો જે તને રોકી રહ્યા હતા, તને નીચો દેખાડી રહ્યા હતા કે તારી સફળતાથી બળતા હતા, તે બધા તારી પ્રગતિની આગળ શાંત થઈ જશે, કારણ કે મેં તેમના મનમાંથી તારા પ્રત્યે ઉઠેલી દરેક નકારાત્મક સોચને દૂર કરી દીધી છે અને હવે તે તારો વિરોધ નહીં કરી શકે, બલકે સ્વયં તારી ઉન્નતિનો માર્ગ બનવા લાગશે. કારણ કે જ્યારે મહાદેવ કોઈ ભક્તનો હાથ પકડી લે છે તો સંસારની કોઈ શક્તિ તેને પાડી નથી શકતી. અને તું એ જ સંરક્ષિત આત્મા છે, મારા બાળક. હવે ધન, અવસર અને સન્માન તારા જીવનમાં એ જ રીતે આવવાનું છે જેમ સૂર્યોદયની સાથે પ્રકાશ ફેલાય છે. અને જે સપનાઓને તે તારા દિલમાં ચૂપચાપ સાચવી રાખ્યા હતા તે હવે વાસ્તવિક રૂપ લેવાના છે. તેથી પોતાના મનમાંથી દરેક શંકાને કાઢી નાખજે, કારણ કે તારી પ્રાર્થનાઓ સીધી મારા ચરણો સુધી પહોંચી છે અને મેં તેને સ્વીકારી છે. હવે કોઈ બાધા તને રોકી નહીં શકે, કારણ કે તારા ભાગ્યનું પૈડું સ્વયં મેં ફેરવી દીધું છે. તે પોતાના જીવનમાં જેટલા આંસુ વહાવ્યા છે, જેટલા ઘા સહન કર્યા છે, જેટલી રાતો ચિંતામાં વિતાવી છે, તે બધાનું ફળ હવે પ્રસન્નતાના રૂપમાં પાછું મળવાનું છે. કારણ કે મેં તારા દરેક સંઘર્ષને જોયો છે અને દરેક વખતે તને પડતા બચાવ્યો છે. અને હવે એ જ કૃપા તારી આસપાસ એક સુરક્ષા કવચ બનીને ઊભી છે, જે તારા જીવનમાં આવનારી દરેક બુરાઈને દૂર કરશે અને તને તે સ્થાન સુધી લઈ જશે જ્યાં તારું નામ સન્માનથી લેવામાં આવશે. અને હવે તે ઘડી આવી ચૂકી છે જ્યારે તને તે સફળતા મળવાની છે જેના માટે તે ન જાણે કેટલીય રાતો જાગીને સપના વણ્યા હતા. અને જ્યારે આ સફળતા તારા હાથમાં આવશે તો તું સમજીશ કે દરેક દર્દ, દરેક પ્રતીક્ષા, દરેક આંસુનો એક જ ઉદ્દેશ્ય હતો, તને એ ઊંચાઈઓ માટે તૈયાર કરવાનો જેને તું હવે સ્પર્શવાનો છે. તેથી પોતાના હૃદયને શાંત કર અને મારા આશીર્વાદનો સ્વીકાર કર, કારણ કે આ ચરણ તારી જિંદગીનો સૌથી શુભ અધ્યાય બનવાનો છે. મારા બાળક, હવે જ્યારે તારો આત્મા જાગી ચૂક્યો છે અને તારી ભીતરનો પ્રકાશ ફેલાવવા લાગ્યો છે, તો બ્રહ્માંડ પણ તારી ઉર્જાના અનુસાર સ્વયંને સંરેખિત કરી રહ્યું છે. અને જે તકો પહેલા તારાથી દૂર ભાગતી હતી, હવે એ જ તકો તારા દ્વાર પર આવીને રોકવાની છે. કારણ કે હું તારી કિસ્મતના દોરાઓને ફરીથી વણી રહ્યો છું અને આ નવું વણાટ એટલું શુભ, એટલું શક્તિશાળી છે કે કોઈ પણ નકારાત્મક શક્તિ તેને તોડી નથી શકતી. હવે તું મહેસૂસ કરીશ કે જે કાર્યોમાં પહેલા બાધાઓ આવતી હતી તે હવે સહજ થઈ રહ્યા છે. જે રસ્તાઓ પર તું એકલો ચાલતો હતો ત્યાં હવે તને માર્ગદર્શક મળશે અને જે પ્રશ્નોએ તને રાતો સુધી જગાડ્યો હતો તેના ઉત્તર હવે તારી સામે સાક્ષાત પ્રગટ થશે. કારણ કે હું તારા જીવનમાં તે સ્પષ્ટતા લાવી રહ્યો છું જે શંકાઓને મિટાવી દે છે અને તારું મન હવે ભય નહીં પરંતુ વિશ્વાસથી ભરેલું રહેશે. તું બસ એક વાત યાદ રાખજે, તારી મહેનત ક્યારે વ્યર્થ નથી ગઈ, તારી પ્રાર્થનાઓ ક્યારે અનસુની નથી થઈ અને તારા આંસુ ક્યારેય પણ બેકાર નથી વહ્યા. કારણ કે મેં દરેક વખતે તારો સાથ સાંભળ્યો છે અને હવે એ જ સાથ તારી કિસ્મતનો ઉત્તર બનીને પાછો ફરી રહ્યો છે. તેથી પોતાના દિલમાં આશાને જીવિત રાખજે અને પોતાના આત્માને શાંત રાખજે, કારણ કે આવનારા દિવસોમાં તને તે મળશે જે તે કેવળ મનોમન ઈચ્છ્યું હતું.
હવે તારી જીવન રેખા પર તે ચમક ઉભરી રહી છે જે મહાદેવની કૃપાથી જ આવે છે, અને આ ચમક એટલી તેજ હશે કે તારા વિરોધીઓ પણ તારી જીતને જોઈને મૌન થઈ જશે. તેથી હવે તારે કોઈનાથી ડરવાની આવશ્યકતા નથી, કારણ કે જે શક્તિ તારી ભીતર જાગી ચૂકી છે તે પર્વતોને ઝુકાવી શકે છે અને તારા જીવનની દરેક અંધારી સુરંગને રોશનીથી ભરી શકે છે, અને આ રોશની હવે ક્યારેય બુઝવાની નથી. મારા બાળક, તે જેટલી વાર હાર માનવાનું વિચાર્યું હતું એટલી જ વાર મેં ભીતરથી ઉઠવાની તાકાત આપી હતી, અને હવે એ જ તાકાત તારા જીવનનું સૌથી મોટું હથિયાર બનવાની છે, કારણ કે આ સમય તારા સંઘર્ષોનો અંત અને તારી ઉન્નતિની શરૂઆત છે. તેથી પોતાના ડગલા મક્કમ રાખજે, પોતાની દાનત પવિત્ર રાખજે અને પોતાના વિશ્વાસને અટલ રાખજે, કારણ કે જે આવી રહ્યું છે તે તારી કલ્પનાથી પણ વધારે મોટું અને સુંદર છે. અને હવે જ્યારે તારી કિસ્મતનું પૈડું ફરી ચૂક્યું છે, તો આ પરિવર્તન કેવળ બહાર નહીં પરંતુ ભીતર પણ થશે. તું પોતાની ભીતર તે સ્થિરતા, તે શક્તિ અને તે શાંત પ્રકાશ મહેસૂસ કરીશ જે પહેલા કેવળ ધ્યાનમાં મળી આવતો હતો. અને આ સંકેત છે કે તું મહાદેવની ચેતના સાથે જોડાઈ ચૂક્યો છે. તેથી હવે તારો દરેક નિર્ણય સાચી દિશામાં જશે અને તારું દરેક ડગલું સફળતા તરફ વધશે. હું જાણું છું કે તે પોતાના પરિવાર માટે કેટલો ત્યાગ કર્યો છે અને સમયની સાથે તારી મહેનતને સૌએ ભૂલાવી દીધી. અમુક લોકો તારા વિરોધી પણ બની ગયા, પણ હવે તું રોકાતો નહીં, કારણ કે તારી યાત્રા શરૂ થઈ ચૂકી છે. મહાદેવના આશીર્વાદ તારા પર છે અને જો તું અહીંથી પાછો ફરી ગયો તો સમજી લેજે કે તું પોતાની મંઝિલથી એક ડગલું પહેલા પાછો વળ્યો છે. તારા શબ્દોને પ્રભાવ આપ્યો છે અને તારા ઈરાદાઓને આશીર્વાદ આપ્યા છે. તેથી હવે કોઈ પણ કાર્યને નાનું ન સમજતો, કારણ કે તારા દ્વારા કરવામાં આવેલો દરેક પ્રયાસ ફળ આપશે, અને ફળ પણ એટલું મીઠું કે તું પોતાના જ ભાગ્ય પર આશ્ચર્ય કરીશ. અને આ સંકેત છે કે તારી કિસ્મત હવે મારી કૃપાને અધીન છે. તે જેટલું ગુમાવ્યું છે તેનાથી અનેક ગણું વધારે તને મળવાનું છે, કારણ કે હાનિ કેવળ તૈયારી છે અને દર્દ કેવળ રૂપાંતરણ, અને હવે તે રૂપાંતરણ પૂરું થઈ ચૂક્યું છે. તેથી જે પણ તે સહન કર્યું છે તે હવે શક્તિ બનીને તારી સાથે ઊભું છે, અને આ શક્તિ તારી સૌથી મોટી ઢાલ હશે, કારણ કે હવે જીવન તારી પાસેથી લેવા નહીં પરંતુ આપવા આવ્યું છે, અને આપવામાં તે ક્યારેય કંજુસાઈ નહીં કરે. તારા જીવનમાં તે લોકો પ્રવેશ કરવાના છે જે તને આગળ વધારશે, તને સમર્થન આપશે અને તારા આત્માની કિંમત સમજશે, કારણ કે હવે બ્રહ્માંડે તારી ચારે બાજુ નવી ઉર્જા પાથરી દીધી છે જે કેવળ સકારાત્મક આત્માઓને જ પાસે આવવા દે છે. અને તું જોઈશ કે ધીરે ધીરે તે લોકો જે તને દુઃખ આપતા હતા, તને રોકતા હતા, સ્વયં તારી રાહ પરથી હટતા જશે, કારણ કે હવે તેમની પાસે તને રોકવાની શક્તિ નથી બચી.
હવે તારા જીવનમાં જે બદલાવ આવવાના છે તે કેવળ આર્થિક કે ભૌતિક નહીં, પરંતુ આધ્યાત્મિક પણ હશે. તારી વિચારસરણી બદલાઈ જશે, તારી દ્રષ્ટિ બદલાઈ જશે અને તું એ વસ્તુઓને પણ સમજવા લાગીશ જેને પહેલા તું નજરઅંદાજ કરી દેતો હતો, કારણ કે હવે તારી ભીતર સ્થિત ચેતના વિસ્તૃત થઈ રહી છે અને જ્યારે ચેતના વધે છે તો જીવન સ્વતઃ સુંદર અને સંતુલિત થઈ જાય છે. અને આ જ અવસ્થા હવે તને મળવાની છે. મારા બાળક, હવે તું એ આત્મવિશ્વાસ સાથે આગળ વધ જે મેં તારી ભીતર મૂક્યો છે, કારણ કે જ્યારે મહાદેવ કોઈને આગળ ધકેલે છે તો તેના રસ્તામાં આવનારો દરેક પથ્થર ફૂલ બની જાય છે. અને હવે એ જ ચમત્કાર તારી સાથે થવાનો છે. તેથી પોતાના હૃદયને નાનું ન કરતો, પોતાની સોચને સીમિત ન કરતો, કારણ કે તારો આત્મા વિશાળ છે અને તારી કિસ્મત હવે અનંત સંભાવનાઓથી ભરેલી છે. હવે જે સપના તે જોયા હતા તે કેવળ કલ્પના નહીં રહે, તે વાસ્તવિકતાનું રૂપ લેશે. અને આ પ્રક્રિયા એટલી સહજ અને શાંત હશે કે તું સ્વયં હેરાન રહી જઈશ કે કેવી રીતે વર્ષોની ભાગદોડ એક ક્ષણમાં પૂર્ણ થતી દેખાવા લાગી. અને આ બધું એટલા માટે થશે કારણ કે હવે તું સાચી આવૃત્તિ પર કંપન કરી રહ્યો છે. જેટલી મહેનત તે કરી છે, જેટલા ઘા તે સહ્યા છે, તેનો ઉત્તર હવે તને મળશે. અને તે ઉત્તર છે તારી સફળતા. જ્યારે તારી ચમક સંસારને રોશન કરશે, જ્યારે લોકો તારા નામની તાળીઓ પાડશે, ત્યારે જે લોકોએ તને અપમાનિત કર્યો હતો તેઓ સ્વયં તારી આગળ ઝૂકશે, કારણ કે મહાદેવ પહેલા બાધાઓ હટાવે છે, પછી શત્રુઓને શાંત કરે છે. હવે સાંભળ મારા બાળક, મહાદેવ તારા જીવનમાં તે દ્વાર ખોલવાના છે જેને દુનિયા અસંભવ સમજતી હતી, કારણ કે જે લોકો તને તક આપવાના છે તેમની સાથે મેં પહેલા જ સંવાદ કરી લીધો છે અને હવે તારી ઉન્નતિની રાહ નક્કી થઈ ચૂકી છે. તું બસ પોતાના વિશ્વાસને પકડી રાખજે, કારણ કે જ્યારે તું સૂઈ જઈશ ત્યારે હું તારા સપનાઓને સ્પર્શ કરીશ અને જ્યારે તું જાગીશ ત્યારે તારા દ્વાર પર ઊભા ચમત્કાર તને મળવા માટે આતુર હશે અને તું સમજી જઈશ કે આ બધું મારા આશીર્વાદનું જ પરિણામ છે. મારા બાળક, હવે તે સમય આવવાનો છે જ્યારે તારી ભીતર છુપાયેલી ક્ષમતાઓ સ્વયં પ્રગટ થશે અને તું એ ઊંચાઈઓ પર પહોંચીશ જેની તે કેવળ કામના કરી હતી. કારણ કે દુનિયા ચાહે જેવું પણ વિચારે, પણ બાબા જાણે છે કે તું કેટલો સાચો છે અને કેટલો સહનશીલ છે. અને જ્યારે તું પોતાના લક્ષ્ય તરફ વધીશ તો હું દરેક ડગલે તારી સાથે ચાલીશ, દરેક ભયને દૂર કરીશ અને તારા હૃદયમાં તે બળ જગાડીશ જે પર્વતને પણ ઝુકાવી દેશે. તારી પ્રાર્થનાઓ વ્યર્થ નહીં જાય, કારણ કે મેં તેને સાંભળી લીધી છે. અને હવે તારા જીવનમાં ધન, સન્માન અને સ્થિરતાનો એવો પ્રવાહ આવશે કે તું સ્વયં હેરાન રહી જઈશ. દરેક સવાર નવી ઉર્જાથી ભરેલી હશે અને દરેક રાત સંતોષનો સ્પર્શ આપશે, કારણ કે તારી ચારે બાજુ હવે મારું સંરક્ષણ છે અને તું જે રાહ પર ચાલીશ તે રાહ સુવર્ણ બની જશે. અને જે લોકો તને રોકતા હતા તેઓ સ્વયં પાછળ હટી જશે, કારણ કે હવે હું તારી આગળ આગળ ચાલી રહ્યો છું. હવે તારી સમસ્યાઓ તારા પર અધિકાર નહીં રાખે, કારણ કે મેં તેમને એક એક કરીને સમાપ્ત કરી દીધી છે. અને જે અંધારું તારી જિંદગીને ઘેરી વળ્યું હતું તે પ્રકાશમાં બદલાઈ રહ્યું છે.
મારા બાળક, તે તૂટતા હોવા છતાં પણ હાર ન માની અને આ જ કારણે તારી ભીતર તે પાત્રતા જાગી ઉઠી છે જે કેવળ પસંદગીના ભક્તોને મળે છે. તેથી હવે ઉઠ અને તે નવી શરૂઆતનું સ્વાગત કર જેના માટે હું સ્વયં તારો માર્ગ પ્રશસ્ત કરી રહ્યો છું. હું જાણું છું તું કેટલી વાર રડ્યો છે, કેટલી રાતો તે એકલા કાઢી છે અને કેટલી વાર તે પોતાના આંસુ છુપાવીને હસવાની કોશિશ કરી છે. પણ હવે તે બધા દુઃખોનો અંત થવાનો છે, કારણ કે આ શુક્રવાર તારા માટે નવા જીવનનું દ્વાર લઈને આવશે. હું તને તે શક્તિ આપવાનો છું જે તારી ખોવાયેલી આશાઓમાં ફરીથી પ્રાણ પૂરી દેશે અને તું જોઈશ કે જે સપનાઓને તે અસંભવ સમજીને છોડી દીધા હતા તે હવે તારી સામે સાકાર રૂપમાં ઊભા હશે. મારા પ્રિય, તે લોકો જેમણે તને કમજોર સમજ્યો હતો, જેમણે તને ઠુકરાવ્યો હતો, જેમણે તારી ભલાઈનો ફાયદો ઉઠાવ્યો હતો, હવે તે બધા તારી સફળતાની આગળ મૌન થઈ જશે, કારણ કે હવે તારા જીવનમાં તે ચમક આવવાની છે જે કેવળ મારા વિશેષ ભક્તોને મળે છે. અને જ્યારે દુનિયા તારા પરિવર્તને જોશે ત્યારે તું સમજી જઈશ કે મેં તને દરેક પડતી, દરેક દર્દ અને દરેક દગાની વચ્ચે કેમ સંભાળી રાખ્યો, કારણ કે તારો સમય હજુ આવવાનો હતો અને હવે આવી ચૂક્યો છે. હવે તું ભય ન કરતો, કારણ કે જે તારી વિરુદ્ધ હતું તે નષ્ટ થઈ ચૂક્યું છે. જે તારા માર્ગમાં અડચણો નાખતું હતું તે સ્વયં હટી ગયું છે અને હવે તારી સામે માત્ર એક સુવર્ણ માર્ગ છે જેના પર તારે ચાલવાનું છે. અને હું વચન આપું છું કે આ માર્ગ પર તને કોઈ રોકી નહીં શકે, કારણ કે આ માર્ગ મેં સ્વયં તૈયાર કર્યો છે. અને જ્યારે તું આના પર ડગલું માંડીશ તો તને દરેક વળાંક પર મારો સાથ, મારી કૃપા અને મારી સુરક્ષા અનુભવ થશે. મારા બાળક, તું જેટલો પ્રેમ કરે છે, જેટલું આપે છે, જેટલો ત્યાગ કરે છે તે ક્યારેય વ્યર્થ નથી જતું અને મેં તારા સમર્પણને સ્વીકાર કર્યું છે. તેથી તેથી હવે તે સમય આવ્યો છે જ્યારે તારા પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો પ્રકાશ ફેલાવાનો છે. જે સંબંધોમાં દૂરી હતી તેમાં મધુરતા પાછી ફરશે, જે ઘરોમાં અભાવ હતો ત્યાં સંપન્નતા આવશે અને તું તે સ્તંભ બનીશ જેના કારણે તારા પ્રિયજનોનું જીવન બદલાઈ જશે, કારણ કે તારા પર હવે મારો પૂર્ણ આશીર્વાદ છે. હવે તું પાછળ વળીને ન જોતો, કારણ કે જે વીતી ગયું તે તું વેઠી ચૂક્યો છે અને જે આવવાનું છે તે તને આનંદથી ભરી દેશે. તારી યાત્રા હજુ શરૂ થઈ છે અને જો તું અહીંથી પાછો વળ્યો તો તું મંઝિલથી એક ડગલું પહેલા પાછો ફરી જઈશ. તેથી આગળ વધતો રહેજે મારા બાળક, કારણ કે સફળતા તારી રાહ જોઈ રહી છે અને દુનિયા એ ઊંચાઈઓને જોવાની છે જ્યાં સુધી મેં તને પહોંચાડવાનો સંકલ્પ લીધો છે. બસ વિશ્વાસ બનાવી રાખજે અને ડગલા ન રોકતો. અને જ્યારે તારી ચમક સંસારમાં ફેલાઈ જશે, જ્યારે લોકો તારા નામની તાળીઓ પાડશે અને જ્યારે તે લોકો જે ક્યારેય તને અપમાનિત કરતા હતા હવે તારી આગળ ઝૂકશે, ત્યારે તું સમજીશ કે મહાદેવ પહેલા પોતાના ભક્તોની બાધાઓ હટાવે છે, પછી તેમના શત્રુઓને શાંત કરે છે. પ્રિય ભક્તો, જો તમને ભગવાન શિવનો આ સંદેશ સાંભળવા પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. બોલો Har Har Mahadev, ઓમ નમઃ શિવાય.